ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. ઋષિ પાંચમનું મહાત્મ્ય અને વ્રત કથા. ઋષિ પાંચમને સામા પાંચમના નામે પણ ઓળખાય છે. આ મહાત્મ્ય સાંભળવાથી જીવનના તમામ પાપ નાશ પામે છે. ભાદરવા સુદ પાંચમ પંચમીના દિવસે સવારે વહેલા ઉઠી આ વ્રતની પૂજા આરાધના કરવી. ભક્તિભાવે આ વ્રત કરવું. આ વ્રત કરનાર અઘેડાનું દાંતણ કરવું, આમળાના સુરણથી કેશ ધોવા, શરીરે માટી સોળવી, નાહવું, સામા કંદમૂળ, શાક, ફળ, ફળાદી ખાઈને આખો દિવસ વ્યતીત કરવો, બીજું કશું ખાવું નહીં. વડીલો તથા ગુરુની સેવા કરવી અને દીન દુખિયાની શક્તિ પ્રમાણે દાન આપવું. આ વ્રત કરનાર સામો ખાય છે, ખીર બનાવી અને સામો ખાય છે. વૈદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ સુશીલા હતું. તેને બે બાળકો હતા, એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ સુવિભૂષણ હતું. બધા આનંદથી રહેતા હતા. સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉત્તંક પણ કોઈ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં. સુવિભૂષણ મોટો થયો એટલે તેને ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યો. તે ગુરુની તન મનથી સેવા કરતો હતો અને જ્યારે તેને સમય મળે ત્યારે વિદ્યા અભ્યાસમાં સમય ગાળતો હતો. છોકરી સમજણી થઈ એટલે તેને પરણાવી દીધી. ઉત્તંકને હવે નિરાંત થઈ. તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ કરવા લાગ્યો. પરંતુ ઉત્તંકના ભાગ્યનું પાંદડું ઊંધું પડ્યું. દુર્ભાગ્યે તેની છોકરી વિધવા થઈ. છોકરીના સાસરિયામાં કોઈ પણ આધાર ન હતો એટલે તે દુઃખીની મારી પિતાના બારણે આવી ઊભી રહી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉત્તંક આકુળ વ્યાકુળ થઈ જતા, પણ પ્રભુની ઈચ્છા આગળ તેનો નિરુપાય હતો નહીં. સુવિભૂષણ વેદો, ઉપનિષદો અને સર્વ ધર્મશાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુની આજ્ઞા લઈને પોતાના ઘરે આવ્યો. એક દિવસ ઉત્તંકે કહ્યું, બેટા, હવે તું મોટો થયો છે, ઘરબાર તારે સંભાળવાના છે. હવે અમારી ઈચ્છા છે કે છેલ્લું જીવન ગંગા કાંઠે પ્રભુ ભજનમાં ગાળવું. બહેન પણ સાથે આવવાની છે. પિતાની આવી ઈચ્છા જોઈ સુવિભૂષણ સંમતિ આપી અને ઘરનો બોજો સંભાળી લેવાની હા પાડી.
ઉત્તંક, સુશીલા અને વિધવા પુત્રી ત્યાંથી ગંગાજીએ જવા ચાલી નીકળ્યા. ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધી રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી. દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉત્તંકને પાસે વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાનો દિવસ હતો. પુત્રી બફારામાં કામકાજથી થાકી ગઈ હતી. સાંજની ઠંડકમાં આરામ લેવા તે એક ઝાડ નીચે પથ્થર ઉપર સૂઈ ગઈ અને ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાના ગુરુની પુત્રીને આમ દશામાં જોઈ, અસંખ્ય કીડાથી ખદબદતી જોઈ તે દોડતો થયો અને આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્ની સુશીલાને કહેવા લાગ્યો, માતાજી, બહેનના શરીરે અસંખ્ય કીડા તડફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી સુશીલા હાંફળી ફાંફળી દોડી તે ઝાડ નીચે જઈને જુએ છે તો પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદે અને માખો બમણે. આ જોઈ તેને પોતાના દેહનું ભાન પણ ન રહ્યું. તે મૂર્છા ખાઈ ભોંય પર ઢળી પડી. થોડી વારે તેને ભાન આવ્યું અને પોતાની વહાલી પુત્રીને ઉપાડી આશ્રમની ઝૂંપડીમાં લઈ ગઈ. પુત્રીને પથારી ઉપર સુવડાવી સુશીલા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી, નાથ, જુઓ તો ખરા, એકાએક આપણી પુત્રીને શરીરે અસંખ્ય કીડા પડી ગયા છે. મારી સતી જેવી છોકરીને આ શું થયું અને એવા કયા પાપ નડ્યા કે એની આવી ભૂંડી હાલત થઈ? સુશીલા ધ્રુસકે ધ્રુસકે રડી પડી. સુશીલાને ધીરજ આપી ઉત્તંક પોતાની પુત્રી પાસે ગયો. થોડીવાર પછી શાંત ચિત્તે તેણે સમાધિ લગાવી. સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મના કર્મ જોયા. આપણી પુત્રી આ પહેલાંના સાતમે જન્મે બ્રાહ્મણી હતી. એક વેળાએ તે રજસ્વલા ઋતુધર્મ ચૂકી વાસણ કુસણ તથા ઘરવખરીને અટકી હતી. તેના પાપે તેની આ દશા થઈ. વળી બીજી બાજુ છોકરી જ્યારે સામા પાંચમનું વ્રત કરતી હતી ત્યારે તે જોવા ગઈ હતી અને તેણે તેમની ઠેકડી કરી હતી. તે પાપે એ વિધવા થઈ. હે પ્રિય, જે પોતાના ધર્મ ચૂકી અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. હે નાથ, જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રી આ દશા શરીરમાં કીડા પડી ગયા એ વ્રત શી રીતે થાય? સુશીલાએ પૂછ્યું.
ઉત્તંક બોલ્યા, ભાદરવા મહિનાની અંજવાળી પાંચમે સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ દીવો કરવો. દીવા આગળ ફળફળાદી નૈવેદ્ય ધરવું. મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ અને સાત ઋષિઓનું ધ્યાન ધરવું. તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી, શાક ઇત્યાદિનો આહાર કરવો. બ્રહ્મચર્યનું પાલન કરવું. આ પ્રમાણે વ્રત કરવાથી રજસ્વળ ધર્મમાં ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. ઉત્તંકની વાત એની વિધવા પુત્રી ધ્યાનપૂર્વક સાંભળતી હતી. એ જ ઘડીએ એણે ઋષિ પંચમી સામા પાંચમનું વ્રત કરવાનો દૃઢ નિશ્ચય કર્યો. મનમાં નિશ્ચય કરતાની સાથે તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે પ્રતિજ્ઞા કરી કે આજથી વર્ષો વર્ષ હું સામા પાંચમનું વ્રત કરીશ, ગુરુજનોની આજ્ઞા પાળીશ. બોલીએ સપ્ત ઋષિઓની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.